News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જમાવટ. વાપીમાં ત્રીજા દિવસે વરસાદ પડ્યો. 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદના રાઉન્ડનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ધોધમાર વરસાદ પડે તે પહેલા વલસાડમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા 3 દિવસથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે સોમવારે વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો. વાપીમાં થોડા સમય સુધી વરસેલા ભારે વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. ખરાબ રસ્તા પર ભરાયેલા પાણીને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અનેક લોકો પરેશાનીનો સામનો કરવા મજબૂર બન્યા. 3 દિવસથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. ગુજરાત માટે સૌથી મોટા સમાચાર, સરદાર સરોવર ડેમની સપાટી 138 મીટરને પાર. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી વધી છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થયો છે. નર્મદા ડેમની સપાટીમાં 12 કલાકમાં 12 સેન્ટીમીટરનો વધારો થયો છે. હાલ નર્મદા ડેમની સપાટી 138.02 મીટર પર પહોંચી ગઈ છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર 138 મીટરને પાર ગયો છે. નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી પર પહોંચવા માત્ર 66 સેન્ટીમીટર બાકી છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી 1,32,221 ક્યુસેક પાણીની આવક અને નર્મદા નદીમાં કુલ 68,525 ક્યુસેક પાણીની જ આવક. નર્મદા ડેમના કુલ એક દરવાજાને 1 મીટર ખોલાયો છે. રાજ્યમાં 10 દિવસ વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં ચોમાસાની વિદાયનું કાઉન્ટડાઉન શરૂ. રાજ્યમાં ચોમાસાએ વિદાય લીધી નથી. દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા તથા ગીરના જંગલ તથા મધ્ય ગુજરાતમાં વરસાદનું આગમન થયું. ભારે ઉકળાટ બાદ વરસાદની એન્ટ્રી થતાં લોકોમાં ખુશીનો માહોલ છવાયો. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં 28 તારીખ સુધી માધ્યમથી ભારે વરસાદની આગાહી છે. હવે વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે રાજ્યમાં 7 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 7 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ શકે છે વરસાદી રાઉન્ડ. 4 દિવસમાં આખા રાજ્યમાં સક્રિય થઈ શકે છે વરસાદી સિસ્ટમ. તો અમદાવાદના તાપમાનમાં વધારો થયો છે. સામાન્ય તાપમાન કરતાં 1.7 ડિગ્રીનો વધારો થયો છે. 35 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. એક તરફ નવી સિસ્ટમના મંડાણ, બીજી તરફ વિદાયની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી છે. કચ્છના કેટલાક ભાગમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. ચોમાસું વિદાય લઈને દ્વારકા સુધી પહોંચ્યું છે. હવે કચ્છમાં વરસાદ થશે તો માવઠું. સામાન્ય તારીખ કરતાં 6 દિવસ મોડી વિદાય થઈ છે. અત્યાર સુધીમાં ગુજરાતભરમાં સામાન્ય કરતાં 42% વધુ વરસાદ નોંધાયો છે. સુરતમાં રેલવે કર્મચારીએ જ એવોર્ડ અને પ્રમોશનથી લાલચમાં ટ્રેન ઉથલાવવા પ્રયાસ કર્યો.
સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસના મામલામાં ચોંકાવનારો ખુલાસો થયો. સુરત કીમ કોસંબા વચ્ચે ટ્રેન ઉથલાવવાના કાવતરામાં રેલવે કર્મચારી જ આરોપી હોવાનું જાણવા મળ્યું. પ્રમોશન મેળવવા માટે તેણે આ યોજના બનાવી હતી. રેલવે કર્મચારી સુભાષે આખું ષડયંત્ર રચ્યું. રેલકર્મીએ જ પેડલોક કાઢ્યાનો ઘટસ્ફોટ થયો. એનઆઈએ એટીએસને શરૂઆતથી જ સુભાષ પર શંકા હતી. આ કેસમાં 3 લોકોની ધરપકડ કરવામાં આવી. પોલીસ ટીમે રેલવે ટ્રેકમેન પર શંકા ગઈ. સુભાષ પોદ્દાર, મનીષ મિસ્ત્રી અને જયસ્વાલની આકરી પૂછપરછ કરતા તેઓએ ગુનો પોપટની જેમ કબૂલ્યો. આરોપી સુભાષને પ્રમોશન જોઈતું હતું તેવો ખુલાસો સુભાષના સહકર્મચારીઓ દ્વારા કરાયો. રેલવેમાંથી ઇનામ મેળવવા, પ્રમોશન મેળવવા અને રજા માટે સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુઅન્સ માટે ષડયંત્ર રચ્યું. સુભાષે બંને સાથીદારોને નાઇટ રાઉન્ડ લંબાઈ જાય અને એવોર્ડ મળે તેવી વાત કરીને જાતે જ જોગલ ફિશ પ્લેટ અને એઆરસી પેડલોક ખોલી અપટ્રેક પર મૂકી દીધા હતા. સુભાષે પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી અને ફોટો પાડી તમામને ગુમરાહ કરવાના ગુનાની કબૂલાત કરી. આમ 48 કલાકની અંદર સતત ફિલ્ડ અને ટેકનિકલના આધારે ગુનો ડિટેક્ટ કરાયો હતો. ત્રણેય આરોપી રેલવે કર્મચારીઓ જ છે. અટકાયત 3 પૈકી એક કોન્ટ્રાક્ટર કર્મચારી છે. સુભાષ પોદાર પોતે જ ઘટનાનો ફરિયાદી હતો. વરોલી વાંકથી કીમ જતા ટ્રેકના ફિશ પ્લેટ ખોલીને પાટા પર મૂકી દેવામાં આવી હતી. સાથે બોલ્ટ પણ ત્યાં જ મૂકી દેવામાં આવ્યા હતા. સુરતમાં પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું. સુરતમાં ચિયા ગેંગના શખ્સોએ હાથમાં ખુલ્લી તલવાર લઈને ખોફ જમાવ્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં હાથમાં ખુલ્લી તલવાર લઈને ગુંડાગીર્દી અને ભયનો માહોલ ઉત્પન્ન કરનાર ચિયા ગેંગના શખ્સની પોલીસે હવા કાઢી. પોલીસે આરોપીનું મુંડન કરીને જે વિસ્તારમાં તલવાર બતાવીને ભયનો માહોલ લોકોમાં ડર ઉત્પન્ન કર્યો હતો તે જ વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવ્યું. સુરતના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા આઝાદનગરમાં ચિયા ગેંગે આતંક મચાવ્યો હતો. જોર જોરથી બૂમો પાડવાની આ ના પાડતા ચિયા ગેંગના ગુંડાઓ ભડકી ગયા હતા અને તેઓએ ફરિયાદીને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, તે જ વિસ્તારમાં હાથમાં ખુલ્લી તલવાર લઈને ભયનો માહોલ ઊભો કર્યો. આ લોકોનો આતંક એટલી હદે છે કે સોસાયટીના મહિલાઓ તેમજ તેમને જોઈને પોતાની ઘરની અંદર જવા માંડે છે, જે સીસીટીવીમાં સાફ દેખાઈ રહ્યું છે. ચિયા ગેંગના લગભગ 6 થી 7 જેટલા ગુંડાઓ આ વિસ્તારમાં આતંક મચાવી રહ્યા હતા, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. લિંબાયત પોલીસે વિડીયોના આધારે ચિયા ગેંગના સમીર ઉર્ફે ગેટીની ધરપકડ કરી, જ્યારે અન્ય આરોપી વાજિદ ઉર્ફે ચિયા અને અલ્તાફની સહિત અન્ય બેની શોધખોળ કરી રહી છે. એટલું જ નહીં, જે વિસ્તારમાં ખુલ્લી તલવાર લઈને તેઓ આતંક મચાવી રહ્યા હતા તે જ વિસ્તારમાં આરોપી સમીરનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસે સરઘસ કાઢતા આરોપીની હવા નીકળી ગઈ હતી. દાહોદના હવસખોર આચાર્યને કોર્ટમાં કરાયો રજૂ. આખો કેસ ફાસ્ટ ટ્રેકમાં ચાલશે. દાહોદમાં બાળકીના અપહરણની ઘટનામાં પોલીસ દ્વારા આરોપી આચાર્ય ગોવિંદ નટની મેડિકલ તપાસ કરવામાં આવી. સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક શાળામાં બાળકીની હત્યાના કેસમાં લીમખેડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોપી ગોવિંદ નટનું મેડિકલ ચેકઅપ કરાયું. આચાર્યના અલગ અલગ સેમ્પલ લઈને તપાસ માટે મોકલાયા. આરોપી આચાર્ય ગોવિંદ નટે બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી લીધી. આ ઘટસ્ફોટથી શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો. પોલીસે નરાધમ આચાર્યની કાર પણ જપ્ત કરી લીધી.
પોલીસે આચાર્ય ગોવિંદ નટના ઘરેથી કાર કબજે લીધી. કારને ફોરેન્સિક તપાસ અર્થે ગાંધીનગર ખાતે મોકલાશે. બીજી તરફ શિક્ષણ જગતને શર્મસાર કરતી દાહોદમાં બનેલી ઘટનાને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન જાણવા મળ્યું. કહ્યું, સમગ્ર મામલાને ધ્યાને રાખતા આચાર્યને સસ્પેન્ડ કરી જેલ હવાલે કરાયા. આખો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવીશું. ગુજરાતમાં બાળાઓ સાથે આવી ઘટનાઓ શાળામાં ન બને તે માટે કામ કરાશે. તો લીમખેડા બાર એસોસિએશને આરોપી આચાર્યને કેસ ન લડવાનો નિર્ણય કર્યો છે. એક પણ વકીલ નરાધમ આચાર્ય ગોવિંદ નટનો કેસ નહીં લડે. બીજી તરફ દાહોદમાં હત્યાની ઘટના મુદ્દે કોંગ્રેસે મોટો આરોપ લગાવ્યો. આરોપી આચાર્ય રાજકીય પાર્ટી સાથે સંકળાયેલ હોવાનો આક્ષેપ કર્યો. ગોવિંદ નટ પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે જોવા મળ્યો હતો. અમદાવાદથી સમાચાર. વિદ્યાર્થીનીની છેડતીની વધુ એક ઘટના જોવા મળી છે. ગુજરાત યુનિવર્સિટીની લાઇબ્રેરી નજીકની ઘટના છે. એક શખ્સે વિદ્યાર્થીની સામે કરી અશ્લીલ હરકતો. ડિપાર્ટમેન્ટના સિક્યુરિટી ગાર્ડે શખ્સને પોલીસ હવાલે કર્યો. શખ્સ માનસિક રીતે અસ્થિર હોવાનું અનુમાન છે. ગુજરાત યુનિવર્સિટીના વીસીએ ઘટના ઘટી હોવાનો કર્યો સ્વીકાર. આ તરફ ભરૂચમાં રક્ષક જ બન્યો ભક્ષક. હોમગાર્ડમાં ફરજ બજાવતો જવાન હેવાન નીકળ્યો. તેણે 15 વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યું. જોકે પોલીસે હોમગાર્ડ જવાનની ધરપકડ કરી લીધી. શરૂઆતમાં આરોપીની સગીરનો પીછો કરતો હતો. આ દરમિયાન સગીરા બપોરના 3 વાગ્યે તેના દાદીના ઘરે નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી. તે વખતે આરોપી ત્યાં આવી પહોંચ્યો હતો અને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આટલું જ નહીં, તેણે અંગત પળોનો વિડીયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલીને તેને બ્લેકમેલ કરવાની ધમકી આપી. આ ઉપરાંત માતા પિતાને મારી નાખવાની પણ ચીમકી આપી. આ અંગે પરિવારને જાણ થતા સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સુરતમાં બાઇક સળગ્યું તો ખંભાળિયામાં ઝૂંપડા સળગતા દોડતા. સુરતમાં જાહેર રોડ પર કંઈક આ રીતે બાઇક સળગ્યું. નવસારી બજારમાં લોકોની ભારે અવરજવર વચ્ચે બાઇકમાં આગ લાગી. ચાલુ બાઇકમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ભર બજારમાં બાઇક ભડકે બળતા અફરાતફરી મચી ગઈ. આ અંગેની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. બાઇક ચાલકે સમય સૂચકતા વાપરતા જાનહાની ટળી હતી. આ તરફ દ્વારકાના જામ ખંભાળિયામાં ઝૂંપડામાં આગ લાગી. નવી મામલતદાર કચેરી નજીક ઝૂંપડામાં ભીષણ આગ લાગી. અચાનક આગ લાગતા લોકો દોડતા થયા. આગ લાગવાથી ઝૂંપડું બળીને ખાખ થયું. ખંભાળિયા ફાયર વિભાગે આગને કાબૂમાં લઈ મોટી દુર્ઘટના ટાળી. આગ કેમ કરતા લાગી તે જાણી શકાયું નથી. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. આ તરફ નડિયાદના શાંતિ ફળિયામાં આગની ઘટના બની. વહેલી સવારે પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગી ગઈ. લાઇન બંધ પાર્ક કરેલી 4 કાર પૈકી એક કારમાં આગ લાગતા અન્ય 2 કાર પણ આગની ઝપેટમાં આવી ગઈ. આગની ઘટનામાં કુલ 3 કાર બળીને ખાખ થઈ ગઈ. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. વલસાડના રોલ ગામે બાઇક ઉપર સ્ટન્ટ કરવાની ઇવેન્ટનું આયોજન કરવું ભારે પડ્યું. જુઓ એક બાદ એક દિલધડક સ્ટન્ટના દ્રશ્યો. જોખમી સ્ટન્ટના આ દ્રશ્યો છે વલસાડના. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલી એક રેસ્ટોરન્ટ પાર્કિંગમાં જોખમી બાઇક સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન કરવું ભારે પડ્યું. એક રેસ્ટોરન્ટ પાર્કિંગમાં જોખમી બાઇક સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા